હેલો ફ્રેન્ડ, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એક નાસ્તો બનાવીશું. તો અહીંયા વેજીટેબલ આપણે પુડલા બનાવીશું તો ખૂબ સરસ એવા બને છે. અહીંયા એક ડુંગળી, એક ગાજર, અડધી કોબીજ અને કેપ્સિકમ, લાલ મરચાં લીધા છે. તમે લીલા પણ લઈ શકો છો અને અડધો કપ જેટલા લીલા ધાણા લીધા છે. તો અહીંયા મેં વેજીટેબલ છે તેને લાંબી ચિપ્સમાં કટિંગ કરી લીધા છે, એટલે પુડલા છે તે બહુ સરસ એવા બને છે. અને અહીંયા આપણે દૂધી ખમણવાની ખમણી હોય એનાથી ગાજર અને કોબીજ અને મરચાં ત્રણેય ખમણી લીધા છે. તો આ રીતે તમે કટિંગ કરી શકો છો અથવા તમે ચપ્પુની મદદથી પણ લાંબી લાંબી ચિપ્સ કરી શકો છો. તો અહીંયા બધા શાકભાજી છે તે આપણે એડ કરી દીધા છે. તો અહીંયા અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને અહીંયા અડધો લીંબુનો રસ એડ કરીશું, એટલે જે પુડલા બનશે તે ખૂબ સરસ ટેસ્ટી અને સ્વાદમાં સારા બનશે. અહીંયા તમે સોસ અથવા ચટણી સાથે પણ ટમેટાની સર્વ કરી શકો છો. એટલે મેં લીંબુ એડ કર્યો છે, એટલે તમે એમનામ પણ સર્વ કરી શકો છો. અહીંયા એક વાટકો મેં ઘઉંનો લોટ લીધો છે, જે રોટલીનો આવે છે તે આપણે લેવાનો છે અને 2 ચમચી 3 ચમચી જેવા આપણે ચોખાનો લોટ છે તેને એડ કરીશું, એટલે જે આપણા પુડલા બનશે તે ખૂબ સરસ ટેસ્ટી અને સ્વાદમાં સારા એવા બનશે. હવે અહીંયા પાણી છે તે એડ કર્યું નથી, કેમ કે શાકભાજીમાં થોડુંક એવું પાણીનું પ્રમાણ હોય છે. તો હવે અહીંયા થોડુંક હળદર પાવડર, જીરા પાવડર અડધી અડધી ચમચી એડ કર્યા છે અને તેને પણ આપણે મિક્સ કરી લઈશું. અને 2 ચમચી જેવું સિંગતેલ અહીંયા મેં એડ કર્યું છે. આ પુડલામાં તમે સિંગતેલ એડ કરશો એટલે ખૂબ સરસ એવો ટેસ્ટ આવે છે. અને હવે આપણે હાથની મદદથી આ રીતે વેજીટેબલ છે તે બધા લોટ સાથે એડ કરી દઈશું, કેમ કે અહીંયા લોટનું પ્રમાણ આપણે ઓછું રાખ્યું છે, કેમ કે વેજીટેબલ છે પુડલા એટલે આપણે વધારે શાકભાજી હોય તો ખૂબ સરસ ટેસ્ટી આવે છે અને જે તત્વો છે વેજીટેબલના વિટામિન એ આપણે પૂરતા પ્રમાણમાં મળી જશે. તો અહીંયા બાઉલમાં મેં લીધું છે અને હવે તમે જોઈ શકો છો આપણું જે આ પુડલાનું બેટર છે તે બની ગયું છે. તો હવે થોડુંક એવું આપણે પાતળું કરીશું, કેમ કે બહુ જાડું હશે તો પણ પુડલા બનશે નહીં. તો નીચે થોડુંક મને એવું લાગે છે કોરું છે, એટલે આપણે પાણી થોડુંક એડ કર્યું છે. હવે આ રીતે આપણે મિક્સ કરી લેશું હાથની મદદથી. અહીંયા વિસ્પરની જરૂર પડે એમ નથી. હવે અહીંયા નોનસ્ટિક લીધી છે, મેં પહેલાં એક પુડલું બનાવ્યું છે. તો આ રીતે બધા આપણે પુડલા બનાવીશું. અહીંયા મીડિયમ સાઇઝના બનાવવાના છે, બહુ મોટા તમે બનાવવા હોય તો બનાવી શકો છો.
હવે અહીંયા આપણે પુડલા છે તે મેં ગેસની આંચ હાઈ રાખી છે, તમે સ્લો પણ રાખી શકો છો. પણ હવે આપણી પેન છે તે ગરમ સરસ એવી થઈ ગઈ છે અને આપણે ચારે બાજુથી અહીંયા મેં તેલ લીધું છે, તમે ઘી પણ લઈ શકો છો. તો આ રીતે આપણે બ્રશની મદદથી ઉપર આ રીતે તેલથી ગ્રીસ કરી લઈશું, એટલે પુડલા છે તે ચીપકે નહીં અને બળે નહીં અને ખૂબ સરસ ટેસ્ટી બને છે. તો હવે આપણે ચાઈસ છે તેને ચેન્જ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણા પુડલા એક બાજુ સડી ગયા છે ખૂબ સરસ એવા. તો આવી રીતે તમે આ પુડલા બનાવશો એટલે બાળકોને ખૂબ નાસ્તામાં, તમે સવારના નાસ્તામાં પણ આ પુડલા છે તમે ખાઈ શકો છો. અને ટિફિનમાં અથવા લંચ બોક્સમાં પણ તમે આ આપી શકો છો બાળકોને, એટલા સરસ એવા આ પુડલા બને છે. તમે પહેલીવાર બનાવતા હોય તો જરૂરથી બનાવજો અને ટ્રાય કરજો, બનાવવાનો પ્રયત્ન કરજો, ખૂબ સરસ એવા બને છે અને ટેસ્ટ પણ સારો એવો આવે છે. તો હવે આપણે તમે જોઈ શકો છો, આપણા પુડલા ધીમા ધીમા તાપે આપણે શેકાવા દેશું એટલે સરસ એવા બનશે. તો આ રીતે આપણે બે પણ મેં એડ કર્યા છે, તમે ત્રણ પણ એડ કરી શકો છો. હવે તમે જોઈ શકો છો, આપણા પુડલા છે તે સરસ એવા શેકાઈ ગયા છે અને આપણે હવે એને નીચે ઉતારી લેશું એક પ્લેટમાં. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો, સરસ એવા પુડલા આપણા શેકાઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે બીજા પણ એડ કરી દઈશું. તો અહીંયા આ વખતે મેં ત્રણ જેવા આપણે પુડલા એડ કર્યા છે. મેં અહીંયા મીડિયમ સાઇઝના રાખ્યા છે, તમે મોટું એક પણ બનાવી શકો છો, પણ આટલા આટલા સરસ એવા બનાવશો તો બાળકોને લંચ બોક્સમાં પણ તમે આપી શકો અને જે ચડવામાં પણ વાર લાગતી નથી અને ખૂબ સરસ એવા બને છે. તો આ રીતે આપણે બધામાં તેલ લગાડી લઈશું અને પછી એક પલટાવી લઈશું. અહીંયા તમારી પાસે નોનસ્ટિક પેન હોય તો એમાં ખૂબ સરસ એવા આ પુડલા બને છે અને તમે રોટલી બનાવવાની જે લોખંડની કે એલ્યુમિનિયમની લોઢી હોય તેમાં પણ બનાવી શકો છો. તો આ રીતે તમે જરૂરથી બનાવજો અને ખૂબ સરસ એવા બને છે.
અને અમારી રેસીપી ગમતી હોય ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો અહીંયા આપણો નાસ્તો બની અને રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો, તમે સોસ સાથે ખૂબ સરસ એવો આ નાસ્તો અથવા તો તમે ટમેટાની ચટણી સાથે પણ સર્વ કરી શકો, એટલો સરસ એવો નાસ્તો બને છે. તો અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલી ઘંટી દબાવશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને દરરોજ જોવા મળશે. Thank you for watching.